ખેડૂત મિત્રો નમસ્કાર. હવે ઘઉંના વાવેતરનો સમય નજીક આવી ગયો છે, તો ખેડૂતોનો હંમેશા પ્રશ્ન હોય છે કે કઈ કઈ જાત વાવવી. તો આજે Maxiva Crop Careના કઈ કઈ જાતો છે અને કઈ જાત વાવવી જોઈએ એ વિશેની વાત કરીશું. હવે આપ સૌ Maxiva Crop Careના Maxiva 511, 503 અને Maxiva 514 વેરાયટીથી પરિચિત છો. એ વેરાયટીઓ વિવિધ વિસ્તારના વિવિધ ખેડૂતોએ કરેલી છે અને ઘણા સારા ઉત્પાદનો મળ્યા છે. હવે મેક્સિવા દર વર્ષે કંઈ ને કંઈ નવું લાવતી હોય છે, તો આ વર્ષે પણ અમે એક નવી વેરાયટી Maxiva W06 એટલે MW06 સંશોધિત વેરાયટી લઈને આવ્યા છીએ. તો Maxiva W06 જે વેરાયટી છે એ પણ એક સંશોધિત વેરાયટી છે. એમાં જે છે એની ખાસિયતોની વાત કરું તો એની કંટી નીકળવાની અવધિ જે છે એ 70થી 75 દિવસ હોય છે અને એની કંટી જે છે એ મજબૂત હોય છે અને દાણા ખરી પડવાની સમસ્યા હોતી નથી, થતી નથી એમાં. બીજું વસ્તુ કે કંટી જે છે એ મીડિયમ હોય છે, પણ એના દાણા જે છે એ પાસે પાસે હોવાથી એમાં ઉત્પાદન વધુ મળે છે. દાણા ઠોસ હોય છે અને પ્રતિ કંટી દાણાની સંખ્યા 60થી 65 હોય છે, જેથી એક અંદાજિત એવું કહી શકાય કે પ્રતિ વીઘા 60થી 65 મણનો ઉતારો મળી શકે છે. એની પ્રોપર માવજત કરવામાં આવે તો ડેફિનેટલી 65 મણ સુધી એનો ઉતારો મળી શકે છે. હવે એ જે ઘઉં જે દાણો જે છે એ સોનેરી કલરનો હોય છે અને દાણો એકદમ જાડો, ગોળ અને ચમકતો દાણો હોય છે, જેથી એના બજાર ભાવ ઊંચા મળે છે. તમે બજારમાં વેચવા જશો તો એ તમને આસાનીથી તમે એના સારા ભાવ બી મળશે અને વેચાઈ પણ જશે. અને ખાસ મારે કહેવું છે કે Maxiva MW06 જે વેરાયટી છે એ ખાવામાં ખૂબ જ મીઠા, જે શરબતી ઘઉં અથવા તો જે આપણે જે ઘઉં ખાઈએ છીએ લોકવનને, એ ટાઈપના ખૂબ જ ખાવામાં મીઠા ઘઉં છે. એટલે જે લોકોએ ઘઉં ઘર માટે કરવા છે, ખાવા માટે કરવા છે, એ લોકો માટે MW6 જે વેરાયટી જે છે એ વેરાયટી અમે ભલામણ કરીએ છીએ, કારણ કે ઉત્પાદન પણ વધુ અને ખાવામાં પણ ખૂબ જ સારા. હવે એનો બીજનો દર શું છે? તો જેવી રીતે તમે બધી સંશોધિત વેરાયટીઓ આપણી Maxiva 511 કે 503 જેનું વાવેતર કરો છો એ જ પ્રમાણે 40 કિલો પ્રતિ એકર પ્રમાણે એનું વાવેતર કરવાનું છે. અને એના જે દાણાનું જે વજન જે છે, 1000 દાણા લો તો તમે લગભગ 55 ગ્રામ જેવું વજન હોય છે, એટલે દાણો ઠોસ હોય છે, એટલે ઉપજની ક્ષમતા વધારે હોય છે આ વેરાયટીમાં.
માટે અમે સ્ટ્રોંગલી તમને ભલામણ કરીએ છીએ કે આ વેરાયટી તમારે કરવી જોઈએ. હવે આ વાવણી ક્યારે કરવી? તો આ વેરાયટી એક એવી વેરાયટી છે, એવી જાત છે કે જેનું વાવેતર તમે 1 નવેમ્બરથી માંડી અને તમે જાન્યુઆરી સુધી કરી શકો છો. શરૂઆતના જાન્યુઆરીના પહેલા વીક સુધી, મતલબ શરૂઆતથી માંડીને અંત સુધી, મતલબ વહેલું વાવેતર અથવા તો મોડું વાવેતર તમે એનું કરી શકો છો. અને એની બીજી ખાસિયત એ છે કે એ કાળા, ભૂરા અને પીળા જે ઘેરું સામે જે છે એ સહનશીલ છે, એની સામે રક્ષણ આપે છે અથવા તો એને એ રોગને આવવા દેતો નથી. માટે હવે હું તમને ખાસ બસ અગેન કહું છું કે આ વેરાયટી Maxiva W Maxiva 06 જે વેરાયટી છે એ વેરાયટી ઉત્પાદન પણ વધુ આપે છે, ખાવામાં પણ મીઠા છે અને વાવેતર પણ શરૂઆતથી મોડા સુધી કરી શકાય છે. માટે દરેક ખેડૂતને ભલામણ કરું છે, આ ખૂબ જ સારી વેરાયટી છે અને આ વર્ષે દરેક ખેડૂત આ વેરાયટી ટ્રાય કરે. ધન્યવાદ.